Gujaratનું સૌથી મોટું કૌભાંડ Aravalliમાં સામે આવ્યું. 6000 કરોડનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્ર ઝાલા પોલીસ પકડથી હજુ પણ દૂર છે. Zee 24 કલાકની ટીમ પહોંચી Aravalliના મોડાસામાં. મોડાસાના સંસ્કૃતિ કોમ્પ્લેક્સમાં આવેલી મહાઠગની ઓફિસ. Zee 24 કલાકની ટીમ પહોંચી મોડાસાની બીઝેડની ઓફિસે. ઓફિસ પહોંચીને કૌભાંડ અંગે માહિતી પણ એકત્ર કરી. તો આપણે જણાવી દઈએ કે 6000 કરોડનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્ર ઝાલા હજુ પણ ફરાર છે. ત્યારે Zee 24 કલાકની ટીમ Aravalliના મોડાસા ખાતે પહોંચી. Aravalliના મોડાસા ખાતે બીઝેડ ગ્રુપની ઓફિસ આવેલી છે, મોડાસાના સંસ્કૃતિ કોમ્પ્લેક્સ ખાતે, જ્યાં Zee 24 કલાકની ટીમ પહોંચી અને મોડાસાની બીઝેડ ઓફિસે માહિતી પણ એકત્ર કરી.
જિલ્લામાં 6000 કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. બીઝેડ કંપની જે ફાઇનાન્સ કંપની હતી એના દ્વારા, એના માલિક દ્વારા જે છે આખું ફુલેકું ફેરવી દેવામાં આવેલું છે. ત્યારે મોડાસા ખાતે આવેલા એક ઓફિસ ખાતે અત્યારે Zee 24 Kalak પહોંચ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા બીઝેડનો લોગો મારેલો છે, ફાઇનાન્સ કંપનીનું બોર્ડ મારેલું છે. હજી હાર તોરા જે લગાડેલા છે એ પણ નથી સુકાયા, ત્યાં જ તે આખી આખી આ કંપની જે છે બંધ થઈ ગઈ છે. મસ્ત મોટા તાળા જે છે લાગી ગયા છે. અત્યારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે 7 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવેલી છે. મુખ્ય આરોપી જે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, એની હજી સુધી ધરપકડ નથી થઈ અને આ વધુ વ્યાજ આપવાની લાલચ આપી લાખો અને કરોડો લોકોના પૈસા પહેલાં જમા કરાવ્યા અને ત્યારબાદ જે છે આખો મામલો સામે આવ્યો છે. આ જે ઓફિસ આવેલી છે મોડાસાના હાઈવે ઉપર આવેલી છે. અહીંયા પાડોશી જે છે એમની સાથે વાત કરી છે. શું નામ છે તમારું?
યશેશ ભાવસાર.
યશેશભાઈ, કોની ઓફિસ અહીંયા હતી અને શું ચાલતું હતું?
આ બીઝેડ ફાઇનાન્સ હતી, ભૂપેન્દ્રસિંહ ઝાલા એમની હતી. અહીંયા બધા રોકાણ કરવા આવતા હતા ને સારી એવી ટકાવારી આપતા હતા.
તમારી ઓફિસ ક્યાં છે? શની જો?
અમારી ઓફિસ અહીંયા છે. મારું ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર છે, ગાયત્રી ઇલેક્ટ્રિક.
હા, ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે એને ક્યારે તમે જોયેલા ખરા અહીંયા આવેલા?
બહુ ઓછા આવતા હતા અહીંયા.
તો અહીંયા કોણ સંભાળતી હતી ઓફિસ?
એમના મેનેજરો સાગર પંડ્યા અને રવિન્દ્રસિંહ ઝાલા કરીને હતા.
એ કોણ હતું મેનેજર? તો એ લોકો અત્યારે ક્યાં છે?
એ રવિન્દ્રસિંહ ઝાલાને તો સીબીઆઈ લઈ ગઈ છે, સાગરનો ખબર નહીં.
ખબર નથી. કેટલાક સમયથી આ ઓફિસ ચાલુ કરી છે કઈ ખ્યાલ ખરો?
4-5 વર્ષ તો ખરા.
4-5 વર્ષ. કેટલાક રોજના રોકાણકારો કેટલાક આવતા હતા?
એ બહુ I think idea નહીં, પણ આવતા હતા ખરા.
અંદાજે આમ શું સાંભળવામાં શું આવેલું તમને? કેટલા એક વ્યક્તિએ કેટલાક પૈસા રોકેલા છે, શું વ્યાજ આપતા હતા?
એક 3થી 7 ટકાનું વ્યાજ આપતા હતા. એજન્ટ હોય એને બી કમિશન આપતા હતા.
તમને ઈચ્છા ન થઈ ક્યારે રોકવાની? કેમ?
હું મજૂરીઓ માણસ છું સાહેબ, મજૂરી કરીને ખાવાવાળા.
તો જે લોકોના મહેનતના પૈસા છે એમણે રોકાણ નથી કર્યું. પાડોશી દ્વારા જાણવા મળ્યું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા તો અહીંયા ઓછા જોવા મળતા હતા, પરંતુ એના એજન્ટો જે હતા એ આખું પૈસા કલેક્શન કરવાનું કામગીરી કરી રહ્યા હતા અને પૈસા ભેગા કરી કંપનીમાં જમા કરાવતા હતા. ત્યારબાદ જે છે 7થી લઈ અને 18% સુધીની વ્યાજની લાલચ જે છે આપવામાં આવતી હતી, પરંતુ અત્યારે આખી આખી કંપનીનું ફુલેકું જે છે એ ફેરવાઈ ગયું છે અને હવે માલિક જે છે મુખ્ય એ ફરાર ફરી રહ્યો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, મોડાસા.